આજે દેવદરબાર જાગીર મઠ ખાતે કાંકરેજ તાલુકાના જાગીરદાર ક્ષત્રિય સમાજના ભાઈઓ એમની જ્યારે ગુરુ ગાદી એવા શ્રી ઓગડજી મહારાજ મા હિંગળાજના સાનિધ્યમાં અહીં મળ્યા છે. પહેલેથી એક થોડીક રાજકીય ચર્ચાઓ ચાલતી હતી, વેરથી સમાધાનની પણ સમાધાનથી વેરનું એનો આજથી મટે છે. એવા કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજના આગેવાનો, યુવાનો મા ભગવતી હિંગળાજના સાનિધ્યમાં અહીં મળ્યા છે અને તમામે તમામ મોદી સાહેબને જ્યારે એમના કામો બિરદાવી કે જ્યારે રામચંદ્ર ભગવાનની શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને અમારે પણ દેવદરબાર મુકામે પણ સાહેબ દર્શનાર્થે પધારેલા હતા, એટલે મારા જાગીરદાર સમાજને એ પણ ગર્વ છે કે અમારી ગુરુ ગાદીએ પણ મોદી સાહેબ આવેલા હતા, એટલે એના માટે આજ અહીં બધા મળ્યા છે. એના માટે તમામ કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજે સમર્થન આપી અને મોદી સાહેબ ભવ્ય વિજયથી તેમને વડાપ્રધાન બને અને બાપાના ઓગડજી મહારાજના આશીર્વાદ કે સદાય માટે આ સમાજ એકતા અને અખંડતા કાયમ માટે ખૂબ સુખ શાંતિથી સારી રીતે રહે એવા જ મા ભગવતી હિંગળાજના આશીર્વાદ. બોલો શ્રી ઓગડજી મહારાજ કી જય.